સુરતમાં હાલ ગણેશ ઉત્સવને લઈ હર્ષોલ્લાસ સાથે ઉજવણી થઈ રહી છે, તો ગણેશ ઉત્સવ સાથે અનેક સામાજિક અને ધાર્મિક કાર્યો પણ થાય છે. ત્યારે સુરતના પાલનપુર ખાતે ઈડન એન્કલેવમાં શ્રી ગણેશ મહોત્સવને લઈ ભવ્ય લોક ડાયરાનું આયોજન કરાયું હતું.
સુરતમાં હર્ષોલ્લાસ સાથે આરાધ્ય દેવ ગણેશજીની હાલ ગણેશોત્સવમાં આરાધના થઈ રહી છે. રોજે રોજે ગણેશ મંડળો દ્વારા વિવિધ સામાજિક અને ધાર્મિક કાર્યો પણ કરાઈ રહ્યા છે. ત્યારે સુરતના પાલનપુર ગૌરવપથ રોડ પર આવેલ નવી એલપી સવાણી સ્કૂલ પાસે ઈડન એન્કલેવમાં ગણેશ ઉત્સવ દરમિયાન શ્રી ગણેશ મહોત્સવ 2024ને લઈ લોક ગાયક પીટરસન ભાઈઓના ભવ્ય લોક ડાયરો યોજાયો હતો, જેમાં બેન્જો માસ્ટર ભરતભાઈ, તબલા વાદક વિશાલભાઈ, ચંદ્રેશભાઈ અને મંજુરા વાદક ચિરાગભાઈ પણ જોડાયા હતા. તો કાર્યક્રમને સફળ બનાવવા ગણેશ ઉત્સવ મંડળ અને એડવોકેટ ચૈતન્યભાઈ સહિતનાઓ પણ હાજર રહ્યા હતા.
ભાર્ગવ જોશી છું. ઈડન એન્કલેવ સોસાયટીમાં રહું છું, પાલનપુર પાસે. આજે અમે ડાયરાનો પ્રોગ્રામ કર્યો છે, જે યંગ છોકરાઓ માટે છે કે જે આપણા જનરેશન છે ઇન્ડિયામાં ને નાના નાના છોકરાઓ છે, જેને પ્રોત્સાહન આપવાનું, જેને સપોર્ટ આપવાનો છે. એના માટે અમારી જે બિલ્ડિંગવાળા જે છે લોકો છે, એ બહુ એ લોકોને સપોર્ટ કરે છે અને ડાયરો બહુ સરસ ગણપતિના પ્રસંગે અમારા ગૌરાંગ સર, દર્શન સર, વકીલ સાહેબ બધા જ ભેગા થઈને આજે આટલું ઉત્સાહ સાથે રાત્રે 12 વાગે પણ અહીંયા ઊભા રહ્યા છે, એ અમારા માટે બહુ ખૂબ સરસ સરસ ભેટ છે. ને હું તો એમ જ કહું છું કે હંમેશા યંગ જનરેશનને સપોર્ટ કરો. Thank you.
મારું નામ ડેનીભાઈ જોશી છે. હું રાજગોર બ્રાહ્મણ છું. અમારી ઈડન એન્કલેવ સોસાયટી અને આ પાલનપથ ગૌરવપથ રોડ ઉપર અમે લોકો ખૂબ અમે ઘણા વર્ષોથી આયોજન કરીએ છીએ ગણપતિ. જ્યારથી અમારી બિલ્ડિંગનું થયું છે એ સોસાયટી અમે એકદમ હળીમળીને કાર્યક્રમ કરીએ છીએ. અને આ પહેલી વાર અમે ડાયરો લોક સાહિત્ય જે આપણી ગુજરાતની કલ્ચર છે એનું અમે આયોજન કર્યું છે અને બહુ ખૂબ સરસ આયોજન થયું છે બધાના સાથ સરકારથી. તો ખરેખરમાં આ જે કલાકાર છે બધા નાના છોકરાઓ છે, 18-20 વર્ષના છોકરાઓ છે, એ બધા આવેલા છે. વાલિયા ગામ ભરૂચ પાસે પીટરસનભાઈ છે, એ આવેલા છે અને એનો વત તમે માણી શકો છો. આ તમે news channel માં બી તમારા ઉપર આવશે અને ખરસ મોજ લેજો બધા તમે. જય માતાજી, જય ગણપતિ બાપા, ગણપતિ બાપ્પા.